Rajkot જિલ્લાના જસદણ નજીક આવેલા જીવાપર ગામ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત તુલસી વિવાહના પ્રસંગમાં જમવા જઈ રહેલી બસને નડ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ બસમાં 50થી વધારે લોકો સવાર હતા, જેઓ જસાપરથી નવાગામ તરફ જમણવાર માટે જઈ રહ્યા હતા. બસ પરથી કાબુ ગુમાવતા બસ રોડની બાજુમાં ઉતરી ગઈ હતી અને પલટી મારતા મોટો અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બસમાં સવાર લોકો પૈકી 22 જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તો પૈકી બે લોકોને વધુ ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે અલગ અલગ હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા. અકસ્માત અંગેની જાણ થતાં જ આટકોટ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી તેમજ અકસ્માતના ચોક્કસ કારણની તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ અશ્વિનભાઈ. એ લોકોને કેટીપીમાં લઈ ગયા છે, કોઈ કોઈ સાણસલી ગયા છે, કોઈ અલગ અલગ જગ્યાએ.
આખી આ ઘટના કઈ રીતના હતી, તમને કેમ ખબર પડી, કઈ રીતના?
ઘટના તો મારે અહીં બાજુમાં જીન છે, અમે જીને બેઠા હતા. અવાજ આવ્યો એટલે અમે અહીંયા બહાર આવ્યા. બહાર આવીને જોયું રોડે તો બસ નીચે વહી ગઈ હતી અને આમ એ લોકો જસાપરથી આવતા હતા, એ નવા ગામ જમવા માટે જતા હતા અને અમે અહીં દોડીને આવ્યા ને જોયું તો બધા લોકો કાઢતા હતા, એટલે અમે એમાં મદદ કરીને બધાને કાઢ્યા.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે?
10-15 લોકોને જેવું દેખાતું હતું. પછી હવે આમાં આગળ હોય તો કોઈ પછી આંકડો ન આવે.
પ્રાથમિક વિગત મુજબ આજ સવારે 10 વાગ્યા આસપાસ જસાપરથી પ્રતાપપુર, જે જસદણ તાલુકાના ગામો છે, ત્યાં તુલસી વિવાહ માટે જસાપર ગામના લોકો અટેન્ડ કરવા માટે જતા હતા. એ દરમિયાન બસ ટોપલ થઈ જવાથી ઇન્જરી થયાના સમાચાર મળેલ. જે અન્વયે જે 15થી વધુ ઇન્જર્ડ માણસો છે, મોસ્ટ ઓફને સામાન્ય ઈજાઓ છે, એક બે માઇનર ક્રિટિકલ, એમના રિપોર્ટ્સને બધું ચાલુ છે. સારવાર હેઠળ અહીં કેડીપી હોસ્પિટલ આટકોટ ખાતે લાવવામાં આવેલ છે તમામને. હાલ કોઈ અન્ય કેઝ્યુઅલિટી નોંધાયેલ નથી અને એમની સારવાર માટેના પૂરતા પ્રયત્નો ચાલુ છે. એ હજુ પ્રાથમિક કક્ષાએ છે, પોલીસ એમના દ્વારા આગળની કાર્યવાહી કરશે. હાલ જે પેશન્ટની સારવાર પ્રાયોરિટી છે.
મારું નામ ડૉક્ટર નવનીત બોદર છે. હું Chief Administrator Officer, Shri KD Parvadiya Multi Speciality Hospital, રાજકોટમાં છેલ્લા 3.5 વર્ષ ત્યાં મારી ફરજ બજાવું છું. આજે જે બસ અકસ્માતમાં લગભગ 20થી 22 લોકોને અત્યારે આપણે ઇમરજન્સી સારવાર અમારી ડૉક્ટરની ટીમ દ્વારા આપવામાં આવેલ છે. તેમજ અમારા ચેરમેન સાહેબ ડૉક્ટર ભરત બોગરા સાહેબે વિડીયોગ્રાફી દ્વારા પણ પેશન્ટની તપાસ અને એના ખબર અંતર પૂછેલ છે અને અત્યારે લગભગ 20માંથી 3થી 4 પેશન્ટ માઇલ્ડ ક્રિટિકલ છે, બાકી એવરેજ બધા પેશન્ટ નોર્મલ સામાન્ય ઈજા થયેલ છે. અત્યારે ડૉક્ટરની સારવાર હેઠળ આપણે 20 પેશન્ટને દાખલ કરેલ છે.